નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા કપાસના બજાર ભાવ વિરમગામ 1225 થી 1421, બોટાદ 1280 થી 1485, હળવદ 1200 થી 1501, વિસનગર 1250 થી 1481, ધારી 920 થી 1430, ધ્રોલ 1238 થી 1434, સિદ્ધપુર 1250 થી 1497, આંબલિયાસણ 1370 થી 1432, રાજકોટ 1321 થી 1505, મોરબી 1250 થી 1432, સાવરકુંડલા 1300 થી 1470, જામજોધપુર 1330 થી 1441, બહુચરાજી 1100 થી 1370, માણસા 1351 થી 1469, અમરેલી 920 થી 1480, જેતપુર 1038 થી 1461, વાંકાનેર 1150 થી 1442, વડાલી 1350 થી 1507, જોટાણા 1376 થી 1425, હારીજ 1200 થી 1365, હિંમતનગર 1250 થી 1477, અંજાર 1410 થી 1410, જસદણ 1300 થી 1460, ડોળાસા 1150 થી 1450, ચાણસ્મા 1010 થી 1397, વિજાપુર 1250 થી 1477, કુકરવાડા 1300 થી 1466, ગોઝારિયા 1325 થી 1461, ઉનાવા 1002 થી 1490, હરસોલ 1301 થી 1455, ટીટોઈ 1300 થી 1425, જામનગર 1000 થી 1495, થરા 1400 થી 1470, બાબરા 1380 થી 1495, મહુવા 1000 થી 1422, લખતર 1366 થી 1398, ખંભાળિયા 1340 થી 1450, તળાજા 1275 થી 1445, પાટણ 1170 થી 1490, કાલાવડ 1320 થી 1457, ભાવનગર 1235 થી 1435, ગોંડલ 1151 થી 1461, કડી 1259 થી 1461. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.